અમરેલી જિલ્લાના કેટલાક તાલુકાઓમાં લંપી વાયરસના કેસ નોંધાયા બાદ અબતકની ટીમે ધારીના પશુ દવાખાને પહોંચીને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. ધારી તાલુકામાં 42,000થી વધુ પશુધન હોવાથી આ વાયરસના ફેલાવાનો ભય વધુ છે, પરંતુ ધારીના પશુ ડોક્ટર ચૌહાણના જણાવ્યા મુજબ હાલ તાલુકામાં એક પણ કેસ નોંધાયો નથી. તેમની ટીમ દ્વારા પશુઓનું સતત નિરીક્ષણ અને સ્કેનિંગ કરવામાં આવી રહ્યું છે અને જિલ્લા પશુ ડોક્ટર પણ પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યા છે. ડોક્ટરે પશુપાલકોને અપીલ કરી છે કે આ રોગ મચ્છર અને ઈતરડી જેવા જંતુઓ દ્વારા ફેલાતો હોવાથી પશુઓની સ્વચ્છતા અને માવજત પર ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. ધારી અને સમગ્ર અમરેલી જિલ્લામાં પશુધનની સુરક્ષા માટે પશુપાલકોની થોડી કાળજી અને તંત્રની સજ્જતાથી આ મહામૂલા પશુધનને બચાવી શકાશે. જો પશુઓમાં આવા કોઈ લક્ષણો દેખાય તો તાત્કાલિક જિલ્લા કે તાલુકા પશુ ડોક્ટરનો સંપર્ક કરવા જણાવાયું છે.
અમરેલી જિલ્લા ખાતે પશુઓમાં જ્યારે લંપી નામનો એક રોગ વાયરસ પ્રવેશી ચૂક્યો છે, ત્યારે ધારીનું જે પશુ દવાખાનું આવેલું છે એના જે ડોક્ટર છે એ આપણી સાથે જોડાયા છે અને આપણે જાણીએ કે લંપી રોગને નાથવા માટે ધારી જે પશુ દવાખાનું આવેલું છે એ ડોક્ટર અને એમની ટીમ દ્વારા શું પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. જી સાહેબ, અબતક ન્યૂઝમાંથી હું મેહુલ ત્રિવેદી. સર, આપનો પરિચય આપજો.
મારું નામ ડૉક્ટર જે ચૌહાણ છે અને હું પશુ ચિકિત્સા અધિકારી તરીકે પશુ દવાખાના ધારીમાં ફરજ બજાવું છું.
સર, હાલની તકે ધારી તાલુકાઓમાં પશુધન કેટલું આવેલું છે?
આપણે ધારી તાલુકામાં ગાય અને ભેંસનું બંને મળીને 42,000નું પશુધન આવેલું છે.
સાહેબ, ક્યાંય ને ક્યાંય જે જિલ્લાના બે ત્રણ તાલુકાઓ છે એમાં સાહેબ જે લંપી નામનો રોગ દેખાણો છે, તો સર આપણા તાલુકામાં એવો કોઈ કેસ આવ્યો ખરો?
હજી સુધી એક પણ કેસ નોંધાણો નથી, પણ એના તાકેદારી રૂપે રસીકરણ અને ઈતરડાની ને માખી મચ્છરનો ઉપદ્રવ ઓછો થાય તે માટેની દવાઓનું વિતરણ શરૂ કરી દેવામાં આવ્યું છે.
સર, જ્યારે આટલું બધું પશુધન આપણા તાલુકાઓમાં આવેલું છે અને ક્યાંય ને ક્યાંય આ વાયરસ જે છે સાહેબ એ પશુઓમાં એકદમ ઝડપથી ફેલાય છે, તો એ ન ફેલાય એ માટે સાહેબ ખેડૂતોએ, પશુપાલક ધારકોએ શું સાહેબ તકેદારીના ભાગરૂપે પગલાં લેવા જોઈએ?
પ્રથમ તો રસીકરણ કરાવવું જોઈએ. બીજા નંબરે માખી, મચ્છર અને ઈતરડાનો ઉપદ્રવ જેમ બને તેમ ઓછો કરવો અને જો કોઈ બી પશુને રોગ દેખાણો હોય તો તેનું સ્થળાંતર ન કરવું જોઈએ અને એને બીજા ઢોરથી અલાયદું રાખવું જોઈએ.
સાહેબ, જે આપણું દવાખાનું આવેલું છે, જિલ્લા પંચાયત હસ્તકનું જે પશુ દવાખાનું આવેલું છે, ત્યાં અહીંયા કઈ કઈ સુવિધાઓ પશુઓની સારવાર માટે ઉપલબ્ધ છે?
અહીંયા પશુ દવાખાના ધારી ખાતે રસીકરણ અને એ સિવાય જે રોગ જેને જે પશુને દેખાણો હોય તેના માટેની સારવાર માટેની જે કાંઈ સુવિધાઓ છે બધી જ અવેલેબલ છે.
સાહેબ, જે વિઝિટ કરવાની હોય છે આપે ઓલ્સો આપના સ્ટાફે, તો સાહેબ કેવી રીતના લોકોની માગણી અનુસાર કે કોઈ સરકારના નિયમો અનુસાર આપ એમના ઘરે, એમના ગામે કે એમના નેસમાં જઈ અને સારવાર કરો છો?
ઘરે પશુઓની સારવાર માટે આપણે 1962 નામની સેવા શરૂ છે, જે લોકો ઘરે જઈ અને સારવાર કરતા હોય છે. એ સિવાય જ્યારે બી કોઈ બી જગ્યાએ રોગચાળો ફેલાય તો સરકારી પશુ દવાખાના ધારીના સ્ટાફ દ્વારા ત્યાં જઈને કામગીરી કરવામાં આવે છે.
હવે સર, છેલ્લો સવાલ કે માનો કે કોઈ પશુ સિરિયસ છે અથવા એમની સારવાર અહીંની કચેરીમાં ઉપલબ્ધ નથી, તો સાહેબ એના માટે કઈ જગ્યાએ જવાનું અને ક્યાં ત્યાં એમને કેવા પ્રકારની સારવાર મળે?
જો અહીંયા કોઈ બી સારવાર ઉપલબ્ધ ન હોય તો અમે અહીંથી અમરેલીના પશુ દવાખાને અહીંથી કેસ રિફર કરીએ છીએ અને જો ત્યાં બી ન કાંઈ સારવાર મળી શકે એમ હોય તો અમે અહીંની નજીકની વેટનરી કોલેજ જુનાગઢ ખાતે જે આવેલી છે ત્યાં રિફર કરીએ છીએ.
હવે સાહેબ, જે આપણું દવાખાનું આવેલું છે ત્યાં આપણે તો અમને જણાવ્યું કે ભાઈ રોજના અમારા આટલા કેસો તપાસવામાં આવે છે, તો સાહેબ છેલ્લો સવાલ કરું છું કે માનો કે કદાચ લંપી નામનો રોગ આપણા ધારી તાલુકામાં પ્રવેશે તો એને નાથવા માટે ટીમ સજ્જ છે સાહેબ?
હા, ચોક્કસ. અમારી ટીમ સતર્ક છે અને જો કોઈ બી કેસ નોંધાશે તો તેને લગતી અમારી પાસે જે ગાઈડલાઈન પ્રમાણેની બધી જ કામગીરી કરવામાં આવશે.
મારું નામ ખોડાભાઈ રણછોડભાઈ અને હું અહીંયા પશુ દવાખાને દવા લેવા આવ્યો હતો અને મારી ભેંને પાટનો દુખાવો છે અને મને વિના મૂલ્યે કાયમિક માટે દવા અહીંયા પશુ દવાખાને આપે છે અને સારવારમાં જેવું કહીએ એવી દવા અમને આપે છે અહીંયા.
આપને યોગ્ય પ્રતિભાવ આ દવાખાનાથી મળી રહે છે?
આ દવાખાને સાહેબ જે આવીએ ત્યારે પૂરેપૂરી દવા અમને આપી દે છે, અહીંયા કહીએ એટલે આપી દે અને વિના મૂલ્યે હાવ.
ક્યાંથી આવો છો આપ?
અને સાહેબ હું ધારી લેન પરમાં આવું છું.
શું આપના ઢોરને પ્રશ્ન છે?
સાહેબ મારા ઢોરને પાટનો દુખાવો છે ભેંસને, એટલે અહીંયાથી મને સાહેબે ટીકડા આપ્યા અને લીલા મેટ આપી છોડવા માટેની.
અને બોલાવો તો વિઝિટમાં પણ સાહેબ આપની આવે છે?
અને બોલાવી તો સાહેબ વિઝિટમાં અહીંયા કાયમિક માટે આવે છે અમારે અહીંયા, સમજ્યા?
શું છે?
જયેશગીરી વિનોગીરી ગોસ્વામી, ગોવિંદપુર.
ક્યાં રહ્યો છો? અહીંયા તમે કયા કારણોસર આવ્યા હતા?
ગાયની દવા માટે.
શું દવા લીધી તમે?
ગાયને ઈશ્વર ન હોવાથી પરાવાના ઇન્જેક્શન એવું લીધું.
દવાખાનામાંથી યોગ્ય પ્રતિસાદ મળ્યો આપને?
હા, યોગ્ય પૈસા મળ્યો.
કઈ કઈ દવાઓ આપી તમને?
ટીકડીઓ, બે ટીકડીઓ આપી. આ એક આ ટીકડી છે અને એક આ, બે દવાઓ આપી.
ક્યાં રહેવાનું આપનું?
ગોવિંદપુર.
આપણે જોયું કે ધારી વેટરનરી હોસ્પિટલ એટલે કે પશુ દવાખાનું આવેલું છે, ત્યાંના જે ડૉક્ટર ચૌહાણ સાહેબ આપણી સાથે જોડાયા હતા અને મેં જણાવ્યું કે બનવા જોગ છે કે જો કદાચ લંપી નામનો રોગ ધારી તાલુકામાં દેખાય તો એના માટે જે એમની ટીમ છે એના દ્વારા સતત ઓબ્ઝર્વ કરવામાં આવી રહ્યું છે અને ઘણા ખરા જે ઢોર આવેલા છે એનું પણ સ્કેન કરવામાં આવી રહ્યું છે. Abtak news, Mehul Trivedi, Dhari.